પાદરા તાલુકામાં શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકાના અલગ અલગ ગામોમાં ચાર જેટલા પ્રાથમિક શાળાઓના શિક્ષકો છે તે વિદેશમાં લહેર કરી રહ્યા છે, ત્યારે જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડતું હોય તેમ નજરે પડી રહ્યું છે. પાદરા તાલુકાના સોખડા રાઘુ ગામ સાથે ધોરીવગા તેમજ લકડીકુઈ સાથે સાથે ટીંબીપુરા ગામે આવેલ પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે તેઓ વિદેશમાં હાલ સ્થાયી છે, પરંતુ તેઓની હાલ જે પ્રાથમિક શાળાઓમાં છે તે ગેરહાજરી નજરે પડી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે લોકોની એ પ્રકારની માંગ છે કે શિક્ષણ વિભાગ ક્યારે આ લોકો સામે કાર્યવાહી કરે છે. વડોદરા જિલ્લા શિક્ષણ વિભાગની લોલનલોલ સામે આવી છે. પાદરા તાલુકાની પ્રાથમિક શાળામાં વિદેશ ગયેલા શિક્ષકો સામે કોઈ કાર્યવાહી ન થતાં આશ્ચર્ય ફેલાવા પામ્યું છે. વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પાદરા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓમાં છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી પ્રાથમિક શિક્ષકો વિદેશમાં છે તેઓ અને અનઅધિકૃત રીતે ગેરહાજર રહેલ છે. આ બાબતે જિલ્લા શિક્ષણ સમિતિ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ સમિતિને વારંવાર ધ્યાન દોરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી થયેલ નથી, જેને લઈને પાદરાની લકડીકુઈ, ધોરીવગો, સોખડા રાગુ, ટીંબીપુરા પ્રાથમિક શાળાના બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. આ શિક્ષકોની સામે કોઈ કાર્યવાહી ન થતાં આ શિક્ષકો શાળામાં ઓન પેપર ચાલુ દર્શાવેલા છે, જેને લઈ અન્ય કોઈ શિક્ષકની નિમણૂક કરેલ નથી અને વિષય શિક્ષકો હોવાથી બાળકોને જે તે વિષયનું વ્યવસ્થિત જ્ઞાન મળે તે હેતુસર સરકાર દ્વારા વિષય શિક્ષકની સ્પેશિયલ નિમણૂક કરવામાં આવતી હોય છે. સરકારના નિયમ મુજબ જો શિક્ષક વિદેશ પ્રવાસે છે તો તે શિક્ષકનું લી ઇન રદ કરવાનું થાય છે અને લી અન રદ થાય અને બીજા શિક્ષકની નિમણૂક થઈ શકે છે, પરંતુ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આવી બાબતો ઉપર કોઈ જ એક્શન ન લેવાતા પાદરા તાલુકાના શિક્ષણ અમલમાં અને વાલીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે આ તો આ શિક્ષકોનું લીન રદ ક્યારે કરવામાં આવે છે અને સાથે તેઓ સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. પરંતુ આ જે શિક્ષકો છે તે વિદેશમાં છે અને બાળકોનું ભવિષ્ય છે એટલે કે ભણતર બગડી રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
અ, નમસ્કાર, હું આચાર્ય ટીંબીપુરા પ્રાથમિક શાળા બે હજાર ચૌદથી ફરજ બજાવી રહ્યો છું. અમારી શાળામાં બે હજાર એકવીસમાં એક બેન જાગૃતિબેન મેવાડા કરીને અ, જુનાગઢ જિલ્લામાંથી અરસપરસ બદલીમાં અમારી શાળામાં આવ્યા હતા. તેઓ પચીસ તારીખના રોજ શાળામાં હાજર થયા, ત્યારબાદ શનિવારના રોજ આવ્યા, બીજે દિવસે રવિવારના રોજ રજા હતી. ત્યારબાદ અઠ્યાવીસ તારીખથી તેઓ અ, અમારી જાણ વગર તે રજા પર ઉતરી ગયા. તેઓના જ રજા પર ઉતર્યાના બીજા બે ત્રણ દિવસમાં એમને લેખિતમાં અમને જાણ કરી હતી કે ભાઈ, મારે લાંબી રજા પર ઉતરવું છે. ત્યારબાદ નેવું દિવસ પછી પણ તેઓ જિલ્લામાં પણ હાજર ન રહ્યા કે અમને જાણ કરી, અને આ બેન સતત અ, છેલ્લા સાડા ત્રણ વર્ષથી અ, ગેરહાજર છે.
એમના તરફથી કોઈપણ પ્રકારની માહિતી આપવા અમને મળવામાં આવી નથી. બેન તરફથી જે કંઈ ડોક્યુમેન્ટ અમને પ્રોવાઈડ કરેલા છે તે બધા જ ડોક્યુમેન્ટ શાળાના ફોરવર્ડિંગ લેટર સાથે તાલુકામાં એને પહોંચતા કરી દેવામાં આવ્યા છે. શાળાના આચાર્યશ્રી દ્વારા તાલુકામાં વખતો વખત એમને જાણ એમની માહિતી આપણે તાલુકાને પૂરી પાડેલી છે. બેન જ્યારથી હાજર થયા ત્યારથી માંડીને આજ દિન સુધી બેનનો એક પણ મહિનાનો પગાર આકારવામાં આવેલ નથી, તે અત્રેના રેકોર્ડ પરથી આપણે ખાતરી કરી જણાવવામાં આવે છે. એ બેન પહેલા દિવસથી રજા પર છે, માટે એમનો પગાર આકારવાનો નથી. એ નિયમ પ્રમાણે એ બેનનો પગાર પણ આકારેલ નથી.
ચોકડી પ્રાથમિક શાળા નરસિંહપુરા. મારી શાળામાંથી ધોરણ છ થી આઠમાં સામાજિક વિજ્ઞાન વિષય ભણાવતા શિક્ષક શ્રી ઇન્દ્રજીતસિંહ ચંદનસિંહ સિસોદિયા તારીખ તેર છ બે હજાર બાવીસથી આઠ નવ બે હજાર બાવીસ સુધીની અઠ્યાસી દિવસની વિદેશ પ્રવાસની મંજૂરીની રજા મેળવીને વિદેશ પ્રવાસ ગયેલ છે. જેઓને તારીખ નવ નવ બે હજાર બાવીસના રોજ જિલ્લા પંચાયત સમક્ષ હાજર થવાનું હતું, પરંતુ આજ દિન સુધી તેઓ હાજર થયેલ નથી, જેને પરિણામે બાળકોના શિક્ષણ પર ઘણી માઠી અસર થઈ રહેલ છે. આ સમયગાળા દરમિયાનનો અમે પગાર આકારેલ નથી અને ઓનલાઈન હાજરીમાં તેઓને એબસન્ટ એટલે કે ગેરહાજર બતાવેલ છે અને આ અંગેની જાણ અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પાદરાને કરેલ છે. એ ઉપરાંત અમારી શાળામાં ધોરણ એકથી પાંચમાં પણ જિલ્લા વિભાજનથી એક શિક્ષકે સ્થળ પસંદ કરેલ છે, પણ ત્યાં છોટાઉદેપુરમાં પણ મહેકમ ન હોવાને કારણે તેઓ છૂટા થઈ શક્યા નથી. એટલે હાલ અમારી શાળામાં બે શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે, જેની શિક્ષણ પર ઘણી માઠી અસર થઈ રહેલ છે.
હેલો, પટેલ વૈશાલીબેન કિરીટભાઈ અમારી શાળામાં ભણાવે ભણાવતા હતા. તેઓ જૂન બે હજાર ઓગણીસથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેલ છે. તેઓનો વિષય, તેઓ ગુજરાતી અને અંગ્રેજી વિષય ભણાવતા હતા, પણ તેઓની જગ્યાએ મારા ભાષા શિક્ષક હિનાબેન અને હું પોતે આચાર્ય ભણાવું છું. તેઓનો અત્રેની શાળામાંથી પગાર બિલ આકારેલ નથી.